ફક્ત એક વાટકી બેસનમાંથી ચારસો ગ્રામથી પણ વધારે તમે એકદમ રૂ જેવા પોચા અને સ્પંજી એવા khaman પંદર મિનિટમાં તૈયાર કરી શકો છો. તો એના માટે આ રીતે હલાવીને ભરેલી એક વાટકી અને વજનમાં એકસો ને પચીસ ગ્રામ બેસનને આપણે આ રીતે ચાળી લઈશું કે જેથી ખીરું બનાવતી વખતે એમાં ગાંઠા નહીં પડે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, બે ચપટી હિંગ, બે ચપટી હળદર અને khaman ખાતી વખતે ગળે અટકે નહીં એના માટે બે ચમચી જેટલું તેલ અને પોણી ચમચી આપણે એમાં લીંબુના ફૂલ ઉમેરી બધી જ વસ્તુને પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જે વાટકીના માપથી મેં લોટ લીધેલો છે ને એ જ વાટકીના માપથી મેં પાણી લીધેલું છે. તો થોડું થોડું પાણી ઉમેરી આ રીતે રનિંગ કન્સિસ્ટન્સીમાં આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો આ રીતેનું ખીરું તૈયાર કરવા માટે અડધી વાટકીથી થોડા ઉપર પાણીની મને જરૂર પડી છે. હવે જે વાસણમાં તમારે khaman બનાવવું હોય એ વાસણને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું અને પાણી પણ તમારે સોડા ઉમેરતા પહેલાં સરસ રીતે ગરમ કરી લેવાનું. થોડું એવું ખીરું જાડું લાગી રહ્યું છે તો એક ચમચી જેટલું પાણી ઉમેરી સરસ રીતે મિક્સ કરી અને એમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો ઘરની ચમચીને મેં આ રીતે માપીને લીધેલી છે. ફટાફટ મિક્સ કરી તેલથી ગ્રીસ કરેલા વાસણમાં ખીરું ઉમેરી અને એને આપણે ફટાફટ સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. તો હાઈ ફ્લેમ ઉપર એને આપણે પંદરેક મિનિટ માટે થવા દેવાનું છે. તો બાર મિનિટ પછી હું ચેક કરી રહી છું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોવ ને તો પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. છરી ક્લીટ નીકળે છે, મીન્સ khaman એકદમ સરસ રીતે થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી થોડી વાર માટે તમારે ઠંડી થવા દેવાની અને પછી એને તમારે આ રીતે ડીમોલ્ડ કરવાના અને પછી તમારે એને આ રીતે કટ કરી લેવાના. અને khaman તમે જોઈ શકો છો કેટલા બધા સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. કટ કર્યા પછી આને તમારે આ રીતે પીસીસને અલગ અલગ કરી લેવાના. હવે એનો વઘાર કરીશું. તો કઢાઈમાં બે ચમચી જેટલું તેલ, એક ચમચી રાઈ, થોડા લીલા મરચાં અને જે વાટકીના માપથી બેસન લીધેલું હોય ને એ જ વાટકીના માપથી પોણી વાટકી પાણી અને ત્રણ ચમચી ખાંડ ઉમેરી, ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે. અને ગરમ ગરમ વઘાર બધા જ khaman ઉપર એકદમ સારી રીતે રેડવાનો, એટલે એકદમ જ્યુસી એવા khaman બનીને તૈયાર થશે. ઉપરથી લીલી કોથમીર ગાર્નિશ કરવાની. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ my channel.